સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો દસ સવા દસનો ટાઈમ થયો હે, આખણી વાસી કામ કરીને નવરા થયા. આ કેરી બે દિવસ પહેલા કેરી લીધી હતી ને ગામમાંથી, એને ખાંડ ભેરવી છે. ખાંડ ભેરવીને જમાર તડકા સાયન કરવા, તડકા સાયન અથાણા બનાવીએ ને તે ખાંડ વાળા આમાં ખાંડ ભેરવી દીધી, દરેલી ખાંડ ભેરવીને હવે તડકે મૂકવા હે, તડકા સાયાના કરવા હે ને ખાંડવાળા આથણા. ખાંડને દરી નાખી, દરીને હવે કેરીમાં ભેરવી, કેરીમાં ભેરવીને ચાર પાંચ દી છ સાત દી રાખ્યું ને મેળી ઉપર તડકે, એટલે અસલ મજાની ચાહણી આવી જાય. તમારે ગોળ કેરીનું બહુ ના ખાય, આ ખાંડવાળું વધારે ભાવે. ખાંડવાળું તડકા સાયાનું અથાણું મસ્તીનું થાય. અને પછી હે ને મૂકી હું મેળી ઉપર તડકે. હમણાં તો તડકા એ અસલ પડે છે, તે ચાહણી ચાર પાંચ દી થાય ને તો અસલ મજાની ચાહણી આવી જાય. પછી આમાં ગુંદા ને ગાજર ને ગાજરનું ખમણ ને બધું એમ ભેરવ્યું, મસાલો ને બધું ચાહણી આવી જાય ને પછી ભેરવ્યું.
જો મમ્મી ખાંડને દરીને પછી કેરીમાં નાખી દીધી છે મમ્મીએ. હવે હલાવે છે. આ તડકા છાયા નાથણા અસલ થાય. મને ને શિવમને ને અમને બધાને તડકા છાયા નાથણા બહુ જ ભાવે.
શિવમને બહુ જ ભાવે આ ખાંડવાળું કેરીનું આથણું. અસલ ચાહણી ચાહણી થઈ જાય ને, ચાહણી મસાલાવાળું ખાટું મીઠું લાગે. ભાખરી પાહેન થેપલા પાહેન મજા આવે ખાવાની.
અસલ ખટ મીઠું હોય ને તે ખાવાની મજા આવે. શિવમને તો બહુ જ ભાવે આ આથણું. એ તો રોટલી ને આથણું આથણું હોય, આથડાના આથણું હોય ને એમાં ગાજરનો મસાલો નાખેલો હોય ખમણેલો, તો રોટલી ને ગાજરનો મસાલો જીતને તો હાલે.
રોટલી, હા, શિવમને બહુ ભાવે રોટલીને અથાણું ખાવું. ને શિવમને તો હે ને અમારે અથાણું હોય ને એટલે શિવમને શાકની જરૂર ના પડે એવું અથાણું ભાવે અમારે શિવમને. રોટલીને અથાણું બહુ જ ભાવે, ખાટું મીઠું હોય ને તે મજા આવે ખાવાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બપોરા કરી નવરા થઈ ગયા હોય ને મમ્મીને આજ મુરબો બનાવવો હતો તો બાફી લીધી હે કેરીને અસલ. પછી એમાં મમ્મી ચાહણી ને એવું કરવાની હે. કેરી જો અસલ બફાઈ ગઈ હે. જો કેરી સરસ બફાઈ ગઈ. આ હજી ધગે હે એટલે આમ ધગે એટલે હાથ હરખો. જો કેરી બાફી લીધી હે ને હવે મમ્મી આમાં ખાંડની ચાહણી કરવાની હે, પછી મસ્તીનો ખાટો મીઠો મુરબો બની જાહે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે બે દિવસ પહેલાં કેરી લીધી હતી ને કાચી કેરી, એમાંથી અડધી કાચી કેરીના અથાણા બનાવ્યા છે ને બે કિલો કેરીનો બનાવવાનો હોય મુરબો આજે. તો જો કાચી કેરીનો મુરબો બનાવવો હે ને તો એ કેરીને બાફી લીધી કટકી કરીને ને હવે ચાહણી બનાવવી છે. ચાલો આપણે કાચી કેરીનો મુરબો કરાવવા બનવાનું કામ ચાલુ છે અત્યારે. હાલો આપણે હે ને મુરબો બનાવી નાખીએ. આપણે કેરીને કટકી કરી, કટકી કરી કેરીની ને કેરીને બાફી નાખી. કેરી બફાઈ ગઈ છે ને પછી આમાં ભાતિયામાં નાખ્યું ને તો પાણી અસલ મજા નીતરી ગયું અને હવે આપણે ખાંડની ચાહણી બનવાનું મૂકી દીધી છે. ખાંડની ચાહણી બને છે. એલચી ને તજ ને એવું બધું આખણી છે ને થોડુંક જાડા આખા પાખું ખાંડી અધકચરું વાટીને ખાંડની ચાહણીમાં નાખવું હોય, તજ નાખવા હે, એલચી નાખવી, આખણી અધકચરું વાટીને ખાંડની ચાહણીમાં નાખી દેવું. તજ ને એલચી ને આમાં મુરબામાં મસ્ત સુગંધ આવે, અસલ ખાટો મીઠો અને તજનો સ્વાદ સારો આવે. અહીંયા કેરીની મુરબો બનાવવાનું કામ કર્યું છે ચાલુ. બનાવી નાખીએ હવે કેરીનો મુરબો.
એક તારની ચાહણી લઈએ અમે તો મુરબામાં. એક તારની ચાહણીનો બનાવીએ ને ચાહણી વાળો બનાવવો હોય તો એક તારની લઈએ ને કંઈક વળી તડકા સાયાનો બનાવી નાખીએ કોક વરસ. આજ વખતે જલ્દી બનાવવો હોય મુરબો તો તાત્કાલિક ચાહણી લઈ ને બનાવી નાખવો હોય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે મુરબો બનાવવો ચાલુ કર્યો તો એ મુરબો હવે આપણો બનીને થઈ ગયો હોય તૈયાર. અસલ મજાની ચાહણી આવી ગઈ છે ને મુરબો બનીને થઈ ગયો તૈયાર. હવે
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા ફઈને એ આવ્યા હતી, મને મજા પડી ગઈ. ફઈને હું વાતો કરીએ. મને ફઈ આવી અમારા ઘરે બે દી આવી ભલે આથી મને મજા આવે. અમે ફઈ દીકરો બે અમે બેઠા બેઠા વાતો કરીએ ખાટલે.
જો મારા પપ્પા આળીએથી આવી ગયા હે ને શિવમે લઈ લીધું ગુવારનું પોટલું. જો અમાર વાડીનું ગુવાર ને બકાલું બધું આવ્યું હે. જો અમાર વાડીનું ગુવાર પોટલું આવ્યું હે. અમાર વાડીનું ગુવાર અસલ થાય, મીઠો. અમાર વાડીનો ગુવાર હે. અમાર વાડીનો ગુવાર જો અસલ મજાનો તાજો તાજો હે ગુવાર ને ભીંડો ને
આ લઈ લેવાય ભીંડો. આમ થાય ના ખબર પડે.
અસલ મીઠો ગુવાર ને ભીંડો ને હે.
જો આપણે પટલે પટલા પટલા દેવાય.
જો આખા ગુવાર, જો આખા ભીંડાનું શાક ફઈ બનાવે હે. આ અમાર વાડીનું ગુવાર, આ અમાર વાડીનું ગુવાર ભીંડો હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તમને મારા વિડીયા ગમતા હોય આ તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા નવા બ્લોગમાં. Tata, good bye, thank. બધેએ મારો વિડીયો જોયો તો બધાને thank you. બધાય આવજો તો.